હવે જો તું મારી આ તોફાન, તું મફુજીને, ખ્યાગારજીને અને ભરતજીને બધાને બોલાવીને આવી રહ્યો, હું એટલી ઘડી વખત ખટક કરાવું, બરાબર?
હા, હા
અને ખટક કરજે પાછો.
હા, લાવું કાકા.
હા, જઈએ. આવો, આજો આવો.
એ ભીખ, હા, તું આ જર્સી બદલતો હતા હેડ, મેલી દાટ થઈ છે. હારું બધા.
બોન્યો બોન્યો. હવે આજુ જો મારી આ ચોપડો તમે, હવે તમે બે હું મસ્ત ચા બનાવો, બરાબર?
હા, આઢું મારી વાત સાંભળો, મારે ચા પીવી નહીં અને હાલ ચા ની ઉતાવળ નહીં.
હે હા,
આપણે જે કોમે હોય આયા છે ને એ કોમની ખટક રાખો.
હવે હા, એ વાત સાચી. હા તો હા,
ચમ કે ખબર છે તમે હું હાલ ઘેર બેઠા છે, પણ મારા હાળી બાપડા હજી વગડે બેહી રહ્યા છે.
હવે સાચી વાત છે.
ઈયને શું ખાલવાનું પેલા કરો, પછી બીજી વાત.
તો મારી આ ચોપડો હું બધું લાવું છું બરાબર? ટાટિયું અને પાટ બાટ બધું લાવું.
આ બધું બહાર જ લાવો.
હા, બરાબર.
શું આવા તાપની ટ્રાફિક કેટલી રહે બજારમાં?
એ વાત સાચી છે મફુજી, પણ મને એક વાત મગજમાં ઘર કરી ગઈ કે આ ફૂમતો આખો બોલાવા જાય એને આઠું, બરોબર?
વળીચી હા,
તો એને આઠું મોનછી
હવે એ તો મેં છેલ્લે પોઈન્ટ નતો માર્યો કે લોઢાના સણા છે, તમે સાઈ આવો. જેમ કે ભૂમતો કાકો તો વળી આવશે.
આ બાપુ કાકા,
કેમ ઓયરા ખડે છે?
તમારે ઘેર જો તો તમને બોલાવા
એટલે અમે પાટણ ગયા તા, કીધું નતું ફોન કરજી.
તો તમે ભેગા ના થયા, પછી જલાજીને ખેગાજીને કહીને આવ્યા. મારા માહોને આવી ગયા.
હે
ઓવે
મોની ગયા
ઓવે, મોની ગયા. હેડો તમે.
હેડો તાણી અહીંયા ડાયરેક્ટ.
આપણી જે વાત મનમાં હતી ને એ ક્લિયર
હા, ના ના હારું, આ તો રાગે પડે ને રેતો વળી.
વાત સાચી.
ઓવે
આવું કરે, આવું આવું કરે.
હવે જુઓ. હા
એ આવો.
હા,
ઓય
હા,
એ આવો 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 મફુજી, બધા આવો.
આવો બાબાજી, મજાનો?
બસ મજા ચાલે છે, દયા છે અમાર હાળીની.
હા, એ વાત સાચી
હે મોગી, જે રસ્તો જે વધાર્યો હતો એ રસ્તે આજ અમે હેડે છે, બરાબર? અને જે જે મોણા કીધો હતો એ મોણાને અમે લઈને આવ્યા, બરાબર છે? અને હવે તું રાજી ખુશી તારો હેન આલી અને પાછું આવી.
માં જો કલમ જો કી.
છે
છે ભાઈ.
હે મોગી, તાન જા, એમ કે હું આટલેથી રાજી રાજી રાજી.
કેટલે થી
હે, આટલેથી હાલ તાણી હેન હેઠ.
આ અમે આયા એની વાતનું છે.
હા હા,
છે.
તમે આયા એ અમન બહુ ગમ્યું હો.
ના ના, અમાર હાળી નોમ પડ્યું એટલે આવવું પડે, નકર વાયાના મુઠાના તો શું આવે.
મને તો મનમાં એવું જ હતું કે અરે નીજ આવે.
ના ના, કીધું શું કે દેવના થઈને રહેવું.
અહીંયા ભાઈ આ તો શું છે કે અમારે બેને રાગ એવો છે કે ગમે એવું હોય ને તો એમ કે હમેટી જાય એમ.
ના ના, પણ હંમેશા તમારે સદાય આવો જ રાગ રાખવો, આવો જ રાગ રાખો ભૂમતા કાકા, હું તો એ જ કહું છું.
હે
પણ મફુજી અમે કેવું
હવે શું કલમ લે લે કરો હું?
હે મફુજી, આડાના મને ને હરખે આવે ના આવે એટલે આ તો બધું વિચારી વિચારીને હેડવું પડે.
હા
માં હા હવે
આ તો ભણા એને કહું છું ખાલી.
હવે વાપરો મારી વાત કે આ મોગી પેલા તો ધૂણવા આવે ને, ધૂણવા આવીને પછી જે કેવું એ કે.
હા એમ.
હા, એટલે મોગીનું ઝાડવું હોય એ ધૂણે. શું કેવું?
હા, નકર ભૂમતા કાકા તમે પછી આટલાથી ને આટલાથી કરી દો, મનમાં વાતની સોખવટ તો કરતા નહીં.
હા, અમે એને પૂછ નહીં જોવું કશું અમારે તો. એટલે મોગી તમને આવે?
જલોજી ને આયા
હવે
આવો દલાજી.
એ આવો.
મોગી મને આવે બરાબર. હા ભાઈ મોગી આવી અહીંયા.
સારું કરજો કાચી.
હા મોગી ખમા લ્યા, ખમા બેસલે પંચને ખમા.
હાલે
એ વાત સાચી, પણ હાલ
લ્યા સજાય મારો હાથ તમારા માથે છે.
વાત સાચી હે, પણ મોગીમાં આયા એવી અમન શું ખાતરી થાય એવું વેણ આલો મોગીમાં આવે તો. શું કેવું મફુજી?
હે ભાઈ એ આ મારું પડતું યાર શાક નથી યાર.
નહીં નહીં,
હે આ જુઓ અહીંયા.
તમારું દર્શન જ નહીં કરવા નહીં મફુજી?
હા, નકર ભૂલમાં બીજન કાચી કેવરાઈ જાય
નહીં. હા,
હાલે
વેણ નહીં આવે વેણ.
કેમ
તે દાડો આને ભૂવો નહીં થાક્યો તમે.
તો તમે કેમ બેઠા ધૂણવા?
હા એટલે આ તો શું છે કે કોમ એમ કે જેવું જેવું નથી ને ત્યાં એને ના બિહારે એમ.
આઢું ગમે એવું કોમ હોય તો એ માતા આવતી હોય તો એ બધી વાત કરે.
પણ નહીં મોનતા મારે કેવું અરગ પુદુએ થઈને બેસી જતી પેલા 5 રૂપિયા.
શોખ છે ધૂણવાનો.
કાકા મેં તે તમને શું કીધું, જેટલું મનમાં હોય ને બધું કાઢી નાખજો. આખો દાડો તમારા ધૂણા આવે છે તો રવાજો મન ધુઆ ભૂત કાઢી નાખો મને.
હા ના હવે આ આયો આયો આયો
પેલા શું કા ભૂવો બનાવો તાન?
તો આ આટલી ઘડા થથર્યા એ આવ્યું કોણ?
એ હમણાં નાટક કરી ઓવે
હે, ઓહો,
ફૂમતા કાકા, શરમ નહીં આવતી તમને?
બધા પજે નમી પજે નમી.
આ આપણે હારું કોમ કરવા જાવ આમાં તો એકાદો ઉલડી જાય. જોટ લાવતે લાવતે વાત કરો છો.
આયો આયો બીટ મારજે, બીટ માર તું આઈને બીટ માર.
આ તમે ઈટ મારવા માંડ્યા છો પછી ઈ ચોથી બીટ મારે.
હા, કોઈ બે હોય એમ કોઈને.
એટલે મોબાઈલ રાખજો કાકા.
કેવા પણ કેવા નાટક કરે છે.
બેહી રહેવાનો હવે, હારી રેડી ક્યારો.
આજ તો મેલો પડે કે નહીં જાય?
પણ શું કરવા, શું કરવા?
હે, એટલે આવે એમ હરેકથી.
એના કરતા આખા ગભમ ચડીને બેસી જો.
એટલે આજે ભાઈ આ તો શું છે કે નિયમ છે એમ દેવનો એમ, એટલે આપણે હાથ તો મેલવું પડે કે નહીં યાર?
હવે એ તમારા હાથની વાટ જોઈને નહીં બેહી રહી તો આવશે.
મને લાગે વકન જોવો છો જોરા છે ને મશ્કરી વધારે થઈ ગઈ છે.
હારું ભાઈ,
કાકા શાંતિ બેહો કે સોના મના.
હારું ભાઈ,
ભલે કાકા અંજુ, ઓવે
જો હા હા
આ તો હવે નકલી ભૂવો થઈ ગયા, એને નહીં ખબર પડતી કે ઓઢાય કે ના ઓઢાય.
હા, એ વાત સાચી. પણ સતે અરગ ધૂણતો તો શું?
ભણા અફડો મારી વાત, ધૂણવા બેઠા છો ને તે લગીરે લમણો ઘર હોમો ના રાખતા. જે હુજે હાથે હાથું કહી દેજો તો જ મેળવશે, ન કે આ ખરેખરી ના ખેલ છે.
દેવના થઈને ગયા જો.
અને કોઈને જો લગીરે આગા પાછું થયું ને તો મોગીની પથારી ફરશે.
વાત સાચી છે.
મફુજી વાત સાચી ખોટી?
સાચી સાચી.
એટલે મારી હાળીને કોઈ લોચન ના અડવું જોઈએ.
ના ના, હાચું હાચું. વાગડ્યો એના ઉપર ઉઠી એમ.
હા
હાજી વાત.
પેલા જોત નહીં આવે તો જિંદગીમાં ઘર નહીં ભાળે.
હોય.
ના ના, હાજી વાત. મોગી મોગી
આટલા બધા સમકો છો ત્યાં શું કરવા રેડી કરો છો?
હા ભાઈઓ, હું મોગી આઈ લ્યા.
ભલે
ભલે ભલે આયા.
ભલે આઈ, ભલે આઈ,
તારું પરમણાલ.
તારું હે આઈ. મોગી તું આઈ, તારું પછી મોને આઈ.
હે એ મફુજી,
હા હા,
આ પર તો મારો વધાવ પડે, આ ની હત્તર કણ બની. શું કહું છું?
હાચું હાચું છે.
છે છે, આય આય, હજુ હરખમાં આય.
આનું નામ પરમણ કહેવાય.
ના ના, હાજી વાત.
હોય તમે જ એમણે કલમો આલતા હતા સત્ય.
હાસું હાસું.
બોલો ભાઈ બોલો.
મોગી પહેલા તો અમારે એક પૂછવું છે કે તું વાયન આવે છે ઘૂમતા આકા?
હા બાબળો ભરતજી, જે દાડાનું આ જાળવું ચાલ્યું છે ઈ દાડાથી આ જાળવું છોડ્યું મેં
હમ હમ તો હું ધોણી દે રહ્યા.
ખોટું જૂની છે લ્યા.
હા
હા.
આય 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 જૂઠી આજા કાં એ કોઈ પછી કોઈ આમને કોઈ યાચીન કરતા આજે વાત કરી છે.
ઘૂમતા કા આ તમાર ડોશી નહીં હાલ.
હે,
ઓય દેવમાં ભળી ગઈ છે.
હવે તો માં થઈ.
એ નુકસાન આવતે વાર નહીં થાવ ઘરમાં.
આ ત્યાં શું બાકી મેલું છે?
ભૂકા કાઢી નાખ્યો હાવ કે.
ઓમે ને ઓમે હાસુકલા એક દાડો કાઢી જ નાખવાના છે.
હે?
શું તાણે આખો તમારી જીભ આખો દાડો હમી રાખતા નહીં બોલ.
આપણા બાપુજી, આ ડોહાનો સ્વભાવ આવો ના આવો રહ્યો ને તો હલકાના મહિનામાં તમે લાડવા ફાડશો લ્યા.
હોય હે
શું કહું છું? હા,
આ તો પછી એમ જ કરતા.
એટલે લઈ જાઉં હું. હા, કૂદકો મારું, આ ઘરમાં જ કૂદકો મારું.
પછી મને લઈ જઈને તું તો મેલે ચોકન મેલે.
એટલે નરકમાં મેલ્યો પણ મેલ્યો ખરા.
ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. મને રહેવા દે, વાંકા રહેવા દે. તું પડી રે નરકમાં, તું પડી રે, મારે નહીં જોયું.
ઘૂમતા કાકા એ તો સરગમાં જઈ છે.
ના, હું તો શું નરકમાં, પણ હાલ બેઠી છું નરકમાં લ્યા.
હા, જતા રે.
હા, એ વાત સાચી.
હાચું હાચું.
હવે મારે એક વાત પૂછવી છે.
હા
ઓહો, ચાલુ કરી નાખ્યું હોય તો વાટે જોતા રહી અમારી.
હવે તમે જો ભૂવો પાવળિયો હતા તમારી વાટ જોવો.
એ પૂછ લે પોણીભાઈ બધા. ઓ તારી.
જય કાચી,
પેલો પાટ. હા
કાકાજી મજા?
મજા મજા કાચી.
કાચી નો ભત્રીજો આયો દોડી.
હા,
કાચી તો કાચી જ વળી તાણી.
અલ્યા ભાઈ, હવે બીજી આટો કરશો નહીં.
હવે ભૂમતા કાકા વભળો મારી વાત કે બીજી વાત એમ તો ધોન નહીં હાલતા, પણ એક વાત ઉપર ધોન દોડી દોડી જાય છે કે અમારે મોગી કાચીને પૂછવું છે.
હે કેમ?
પૂછો પૂછો.
હા તો પૂરો તમારું તું કાઢી નાખજે.
હવે મારે એટલું પૂછવું છે કે આ હાપને નળિયાને મેળ ચાણ આવ્યો કે જેને આડો કીધો હોય, આડાને બચ્ચું કીધું હોય એ તો ઉડી ગયા હોય, પણ આ પેટારો પકડીને આવ્યા એટલે કોક તો રહસ્યમય ઘટના હશે કે? હા હોય.
વાત સાચી.
જોજે હો, મોગી ભૂલી ના પડતી. હવે આપણું તારા હાથમાં રહે એમ.
એ બાપુજી, ખમાન મજા લ્યા.
હા
તો વેણ હાલો.
વાભળો મારી વાત, વાભળ્યું એમ ખમાન મજા નહીં હાલવી.
હા
જોજે પણ
આ વાત તમે સાચી નહીં કરો એ બદલે હું તમને આ લાલની જોગન આલું છું.
ના, એની ખમાજ મજા છે કીધું ચોકન ચોકન હાલવાની.
એ તો અમારા કાચી ભત્રીજાની વાત છે.
વાપડો અને હાળી જો આમાં કશું હંતાડવાનું ના હોય. મેં પહેલાય બોલી કરી છે કે જે હોય હાથે હાથું કેવું પડશે તો જ આ વસ્તુ પડશે, ને કે નહીં પટે.
હા
હા
તમે તાર બિયા વગર કહી દો
સાચી વાત.
હા,
તાણી.
એ બાપુજી,
હા
હવે આઠું કહેવા દો કી.
એ બાપુજી, આ ડોહાએ ભૂપતજી મળા કાગડો લ્યા.
હા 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 હા
શું કઉ છું? હવે ભૂપતજી હોમે શું બનાવે છે હોય?
હા ભાઈ ભાઈ બાપો બાપો.
અલ્યા કોક તો કોયલ બનાવે.
હા હા,
આ કાગડો બનાવે, અમે કોયલ બનાવે, ચીપરી બનાવે, અલ્યા કૂતરા બનાવે. અલ્યા
હા,
હવે મફુજી માર વાતનું સોલ્યુશન થઈ ગયું.
બે બાપ બેટા કૂતરા બનાવે અલ્યા.
અને કટકો રોટલો ના આવશો.
અલ્યા ભૂંકાયા પછી.
હે
ભૂંકાયા. હા
ભાજી ગયું. તારે શાંતિ થઈ તારે જીવને?
શાંતિ તો અમન થઈ હવે.
માગે એને તો મળે, બરોબર છે.
અને એમાં મફુજી હું આ બધું ના કરો, પણ મારે એક બોલ થઈ ગયો હતો. બોલ ના થયો હોત તો બધું સમજી લ્યો કે હાડો મારા હાડીનો ટવકો આ છે, ચાલો.
ખરું ખરું.
હારું હારું, એ બધું હવે જવા દો. આ નોમાં હવે શું કરવું, અમારે કેવી રીતનું આયોજન કરવું એ બધું હવે.
હા, હવે સારું વાત કરો તમે તાર.
હવે જો મોગલી, આપણે તમારી જો તમારે કેટલા વાગે લાવવી બરોબર એ કે તારે હું જોવે નિવેદમાં ઈ કે, પછી બીજું કે અમન કોક એધણીએ મળવી પડે ને, ઓયથી અમે હેડ અને એ પોક એટલા સુધી અમન કોક એવું સબૂત તો મળવું જોઈએ ને.
ઓબળો ભાઈ, જોતનું તમે તાર આજ કરો તો આજ, અને કાલ કર્યો તો કાલ, બરાબર? હારું મુહૂર્ત જોઈને જોટ લાવી દેજો મારી. શું કહું છું, ઈ તમારું ઉપર બધું.
બરોબર.
અને શકરની વાત કરો તમે, અરે આધણી આલો લ્યા.
હા બાપુ,
હા
હા બાપા,
ભલે ભલે, રમતી આવે આજે, રમતી આવે આજે, મોગી રે રમતી આવે, એ હરખે આવે આજે, હરખે આવે આજે, મોગી હરખે આવે.
હા, એ બાપુજી, ઓયથી લે તમે ઘેરથી જોટ લેવા હેડો.
હા હા હા.
અલ્યા હોમે ચલા શકન આલું. અલ્યા કાળો પાડો ધકશે હોમો તમને. હા,
ભલે ભલે,
હવે મોગલી, તારે હવે કેટલા વખત જૂઠું બોલવાનું કે કાળો પાડો જ હોય, ધોળા ના હોય
અલ્યા પાડો એમ કહું છું લ્યા.
તો પછી?
આપણને તો મફુજી એધણી મળી એટલે થયું.
હા
એટલે આમાં હું મફુજી ખબર છે કે ના તો
એક કામ કરીએ. ના ના, આપણે હાથાની બદલવી છે.
ના,
આપણો મારી વાત એને હથેળી કમ્પ્લીટ આલી છે. અત્યારે તમારે કૂતરું ગમે એ ધકશે, કૂતરું ગમે એ ધકશે, પછી બીજું જનાવર ગમે એ ધકશે તમને, પણ આ પાડું છે રખડતું ના હોય.
હા,
રાઈટ વાત
અને એ પાડો,
સાચું ભાઈ.
પાડો ક્યાં રખડતો છે? હા
હા, એ તો
બાપુ.
હા હા, એ તો
મારી હાળી હોય ને પાડો રખડતો થાય.
હા
ભૂપતજીની કેવી વાત એવી છે કે કૂતરો વધારે ધકસી, જેમ કે મોટો કૂતરો નાનો કૂતરો બે હોમાં ધકી.
હા, કૂતરો ઠંડ ઠંડ રવડતા હોય છે.
હા, એટલે
હા, ખમણ બધા લ્યા,
હા હા,
બાપુ
એટલે વાત રાખો લ્યા.
એટલે જ, એટલે આ તો સમજણ પડી ગઈ.
પછી વાપરો હાળી, બીજી વાત કે આ તમારે જો તમારે ચી જગ્યાએથી પકટાવી અને એ જગ્યાએ અમે હથેળી માગશે, કોક તો મળવું જોઈએ ને તમારી નિશાની.
હા,
એ બાપુજી, આ ડોહાનું ગુડફી વાળું શેતર લ્યા, ઈ શેતરમાં જાજો, શેતરના ખૂણે જાજો લ્યા.
હા હા હા,
ઘણા જણ છે લાલિયામાં તમે નહીં ગયા.
હા,
હવે
આઠું સોના માના બે હીરો ભલા આદમી.
આજે પણ સારી અવાજ આવી છે તાન પછી બીજું શું કહેવાનું એને?
બાપુજી, ખૂણા ઉભા રહીને 10 ડગલા આગળ ભરજો, ખેતર મગા અંદરની સાઈડ.
હા હા હા, ઓય ઓય,
એટલે ઈકડે ખાડો કરજો અને દાંતેડું ના ગાઢું તો મારું નામ મોગી નહીં લ્યા.
ભલે ભલે,
ખમા તારા તેજને અને ખમા તને.
આ નિયથી મારી જોડ પ્રગટાવજો. શું કહું છું?
બરાબર, એ વાત સાચી હાલે,
ખરું ખરું, સાચું
હા,
પણ કદાચ દાંતેડી ના નીકળે તો?
અલ્યા દાંતેડી ચમ નહીં નીકળે? અલ્યા દાંતેડી ના નીકળે તો મારું મોગીનું ધૂળવું લાગે લ્યા.
હટ
એ વાત સાચી, બધી વાત સાચી ભૂપતજી, પણ એકલા દાંતેડે હું ના માનું. કેમ ખબર કે દાંતેડે તો ક્ષેત્રમાં ગમે તેનું પડી ગયું હોય, દાંતેડાની જોડે બીજી કોઈક વસ્તુ મળે તો હું માનું.
હા,
સાચું.
એ ભરતજી, અલ્યા દાંતેડી જોડે મારી વસ્તુ કાઢું લ્યા.
હા
શું કાઢું? અલ્યા શેકણીની ડબ્બી કાઢું લ્યા.
હટ હટ નેટવી
ઓ
તો સાચું.
નકર ન્યા કરી.
એ ડોહા, લેડી હું નહીં લ્યા.
હા હા,
આ ડોહાને પેલા મારે દંડ કરવો છે લ્યા.
એ તમારી ઈચ્છા.
હા, એ વાત આપણને ગમે છે.
વળી શું
અલ્યા મારા દીવાનું જીપી ગયો છે લ્યા.
વળી શું?
હા હા હા.
આજે પણ એ તો શું હતું જો ભરતભાઈ, આમાં જેવું હતું.
હે મોગી, ઉંદેડો થઈને આવ્યો તો?
આ ડોહો છે ઠેઠનો સાટુકડો લ્યા.
હા, હવે આમાં કેવું હતું જો ભાઈ, આજુ હવે મારા ઘેર તાત્કાલિક મહેમાન આવ્યા હતા, બરાબર?
હા,
અને એ મહેમાનને મારા કોક તો કઈ ખવડાવવું પડે કે નહીં? પછી
મહેમાન નો યાર આટલો રોહ ના હોય. આ ખોટું બોલો તમે.
હવે
તું બોલ મોગી, હાચું બોલ
અલ્યા અલ્યા હકીકત કઈ દે લ્યા. હવે આ ડોહો ખાવા બેઠો છે લ્યા, ગોળ ને રોટલો લઈ.
કે
ચુકા ચુકા વેરવા બેઠી છે બધું.
બાપુજી, આ ડોહાને મનમાં એમ જોડ્યા કે ગોળ ને રોટલો એકલો ની ઉતરે.
હા હા, ને ઉતરે, ડસુરો રહે.
ઓય, અલ્યા પછી ઓની નજર પડી મારા દીવો હોમી અને દીવે ગાડી મેં દીધી સાઈડમાં પી ગયો.
હા હા હા.
હવે આટલા દાડે તમે મરી ગયા તારને પીપી કરો, કોક દાડે તમે પીવા કે નહીં તાની?
મમતા પણ દીવામથી ના પીવાય, તમને શરમ નહીં આવતી? તું તાર દંડ કર, તાર જેટલો કરો એટલો કર.
કદાચ ભવિષ્યમાં પૈણાય ઉંદેડો બેસે છે નહીં તો એ દિવેટ એકલી જ લઈને દોડે છે કોઈ દાડો પૈણ.
એ ડોહા, દંડ તમારા ગુંજામાં હશે એટલો જ મેળવડાય લ્યા. 300 રૂપિયા શીખ નહીં.
લાજ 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 લાજ.
શું શું કામ આમ છેઠ ગુદામ ઉતરી જાય.
300 રૂપિયા શીખની. હા, મેલજો પાઠમો.
તમે જો હે
એ ભરતજી કોક કરો યા.
ના એ કશું કરવું મેલો.
બોલો લે, હવે શું પરમાણ આલું લ્યા? તમે માગો એ આલું.
હાય તારું ભલું થાય.
હવે હાલે જો પરમણ અમારે હવે કોઈ જાજુ જોતું નહીં, પણ આ વસ્તુ લેવા તમારે શું શું જોશે?
હા હા, જો ભાઈ, જોતમાં જે બધી વિધિ આવશે એ બધી વસ્તુ લાવજો તમે.
હા,
બરોબર, અબિલ ગલાલ કંકુ બધું
હા,
આ તો એ મારી આપણે આમાં પૈસા
એ આ
મોગી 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 બરાબર ભૂલતી એટલે આપણે આમાં આર્યા પૈસા વાપરીએ તો વાંધો આવે ખરો?
ના લ્યા,
તો પતા તું ચોકન વાપરવા જાય.
આ હાલ લેજો તમારા આઢુન પેરવણી કરજો.
પેરમણી પેરમણી.
તું જ કહેજે, હાલ જ કહેજે તું.
લે લે ભુવનજી, ખમણ મજા લ્યા.
એ થઈ જાય ખમાન મજા.
અમારું તો વખત મન જો ને કમાન મજા. આ તો નથી કહેતા કે ઘર ખૂટે ઘર જાય.
જબર ન્યાય, જબર ન્યાય.
આ ખેગાજી,
જય કાચી, બોલો બોલો.
અલા મોટા મગ ભર્યા છે શું લ્યા? હા હા જલાજી, બોલતા ચમ નહીં ભલા આદમી?
પણ અમાર વારો જ આવતો નહીં બોલવાનો.
અલ્યા માગવું ઈ માગજો, અલ્યા માગશો ઈ આલ્યો લ્યા.
ના ના, આપણે ખમાન મજા છે.
માગો, તમારે જરૂર છે, માગો.
ના ના ભાઈ, ભગવાનની દયા છે, તમારી દયા છે, ઘણું છે આપણે.
ના ના,
હા
માગવું છે પણ એક દંડ તમે હોય આઈને બેહો ને પછી માગવું છે.
હા, એમ રાખો લ્યા ભાઈ.
હા હા,
ના પાડે આવી.
આ ઘર જીવે તો બીજા બધા રૂપિયા રમાડ્યો લ્યા હું.
ઓ ધન છે મારી હાળી ને.
હા
અમે શું તમને ટસકા ભર્યા હતા? હે?
અલ્યા ટચકા નતા સોડ્યા લ્યા, તે રોડું સોડી તું બૈરાવો.
અને હારી તો ભૂમતા કાકા મને ખબર જ નહીં આ રોડું ચી વખત વાળી.
ફૂમતા
આ બાપુજી, આ ડોહા નાની મેં વાટલામાં વંગારેલી ખીચડી ખાવા.
હા હા હા
આ ડોહો ખીચડી ખાઈ રહ્યો લ્યા.
હા
મને આલી વાટલું ધોવા, હું વાટલું ધોવા બેઠી લ્યા. આ ડોહાનું શું મગજ ફર્યું, મન રોડું છોડ્યું લ્યા.
હા,
તારે
આ જીગર કની લાયા તા ભૂમતા કાકા? ના કે જિંદગી તો મૂકી કાચી જ રોડો સોડ્યા સોયા.
હવે હું તમને શું વાત કરું, તું બંધા સોની મની નુકરી. આજ મારી વાત વાપરતો. આ મફુજી, આ પૈણમાં જોતો ને હું એ દાડે સોરીમાં બેઠો તો એ દાડે મને પેલું મીંડર આવે ને કપાળમાં સોરી તું એ દાડાની વાહે પડેલી છે. સારું કર્યું તું તો મરી ગઈ, હું બી મરી હોય તો.
આ બાપુજી, આજથી આ ડોહા બે દાડા ના થવા દઉં લ્યા.
હા હા,
હા હા હા, પતરું ફાડીને જીવ લઈ દઉં લ્યા.
આપણે નહીં કરવાનું.
શું કરવા, શું કરવા?
બરોબર છે, બરોબર છે.
શું બરોબર છે? કર્યો તો તમે આખો તમારે.
તો પછી તાણે પૈણ્યો તો મેડલ સોડ્યું તું ના તો બધું અત્યારે ચો ગાવાનું છે?
હા,
આ જે આદર્યું છે એનું કો.
ભૂલ થઈ ગઈ હવે. હેડ
બોલો લ્યા બોલો.
અને વાપરો કે અમે તમને જોટ લેવા હોયથી જઈએ.
હા હા
વાપા નાખો પેલા. હજુ મારે આ સમાનું કરાવડાવો કે એ તો કરીએ આપણે.
શું?
તું એક એક.
હવે હાલે હું અરજી કરું છું
હા હા
હા.
કે મારા હાટું છોડી મેલ, એ ચકરી છે, મગજ નહીં, અધૂરા મગજ નો છે, પણ તું છોડી મેલ, છેલ્લે કૂતરા તોલે છે,
હા, બસ બસ બસ.
એ ભરતજી,
પણ તું છોડી મેલ.
હા
મને મારા જીવથી વાલા ભૂપતજી લ્યા, એના કહેવાથી આ ડોહાન જાતા કરું છું લ્યા.
વાહ ભાઈ.
હું શું કહું છું?
ખરું ખરું.
હવે મારે તો એમ કેવું હોય કે વાયથી અમે જોટ લેવા હેડ, એટલે વાજીંતર કોઈ દોહી કે એમનેમ ચાલશે?
હા.
વાને શું કરવા છે વાજિંદર?
અલ્યા જોટ લેવા જો એટલે લાવજો ઢોલ. એટલે ઢોલ વગર હું મોગી નહીં આવું લ્યા.
વાળી વાળી શું કરવા છે આ નોયતાનું વળી પાછું?
ડોહા, જોત નહીં આવે તો ઢોલ તારા બારમા બદલે કોમ આવશે લ્યા.
હા, ના ના ના, લાવજો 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 ભાઈ, લાવજો લે. હવે હવે લાઈ
હમુ બોલો કે હમુ બોલો કે ફૂમતા કાકા, છેલ્લે છેલ્લે શું કરા બનેલી બાજી બગડાવો છો?
નથી બગડ આવી લો ભાઈ.
અને તમારે બોલવું તો અમે તો આ હેડ્યા નહીં લાંબી જોત.
ના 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 ના,
બોલો ભાઈ, હવે કોઈ પૂછવું છે? હા,
જો હવે વચ્ચે કોઈ વિઘન બિઘન આવતું હોય તો એની વર તારે રાખવી પડશે,
એ બધું મારે જોવાનું લ્યા.
બરોબર?
હા
તું તારે કોઈ તને એવું લાગે તો એ વખત આખોટો કરીએ તો અમે લેબુ કાપજે,
હા,
બરાબર છે.
એવો અમને સંકેત આવી જાય. એવું કેવું?
ના, બરાબર છે.
સારું.
તો હવે એવું એક વેણ આલ્યો કે જો લે તમારે ખમાન મજા.
હા
એ ભાઈઓ, આ 18 પડી જા મારા તો સમજી જાજો, ખમાન મજા જા, શેડા ઉતાર.
બાપો
હા હા એમ.
સી હો.
સે
એ ભાઈ, અમને ખમાન મજા.
વાહ રે વાહ, શું રંગમાં આવ્યો ભાઈ. હમા
રંગમાં તો જબર આવી હતી.
સાચી વાત. સૂચા સૂચા ને સૂચા એમ.
હવે ભૂમતા કાકા એ બધું છૂટ્યા અને બોજ્યા ને બધું છોડી મેલો ને આ વસ્તુ હવે ચાણી કરવી ચી વખત કરવી કો.
હા હા
આરી વસ્તુ તો છે ને આપણે આજ જ પતાવી, આજ જ
હા
આજે જ
હવે
ના પણ બરોબર છે, શુભ કોમમાં દેર હની હોય એમ.
બરાબર છે. કારણ કે હા
બરોબર છે, પણ તમે એક કામ કરો, ઢોલનું કેવરાઈ દો, એટલે ઢોલ તો જોશે હો બાપુજી.
હા, તું વાપર,
હા એ તો બરોબર.
હા,
તું ઢોલનું કહેતો આવેલું બરાબર. અને આ નિવેદમાં જે જે વસ્તુ જોવે છે ને બધું હું હાલ કરીને રાખું છું,
હા બરોબર છે.
હા બરોબર.
બરાબર છે. અને પછી આપણે હેડીએ
હવ હવ એટલે હું
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
મારે વળી વળી આબાન ના થાય,
ના ના બરોબર.
હા, વાત સાચી.
તાણ એક ધક્કે પટી જાય.
ના ના બરાબર.
તું જા લ્યા ભાઈ, તું તારું કામ કરી નાખ.
હા
ઘૂમતા કાકા તમે તમારું કામ કરી નાખો, અમે ઓય બેહો છો, બરોબર?
હા હા.
હા.
અને અમાર જોગું કોઈ કોમ હોય તો અમને ભણાવજો.
ના ના વાંધો.
હા.
વાપરો હવે આપણે છે ને આ પાટ વાળી લ્યો.
હા, મારું પોંથો પાટણ, હા.